શું મિત્રો, તમે પણ એવી Wegner ગાડી ગોતી રહ્યા છે, ઊંચા મોડલ હોય, સસ્તા ભાવ હોય, એકદમ સાચવેલી ગાડી હોય અને ટીપટોપ કન્ડિશનમાં હોય, જેની કિંમત મિત્રો 1 લાખથી શરૂ થતી હોય અને 2 લાખ આસપાસની ગાડી હોય, તો આજે મિત્રો અમારી ચેનલ ઉપર એવી જ બે ગાડીની જાહેરાત આવી છે. તો આવો જોઈએ આ ગાડી વિશે પૂરી માહિતી આ વિડીયોમાં. મારુતિ સુઝુકીની Wegner, આ Wegner ગાડી વેચવાની છે. Wegner CNG VXi વેરિયન્ટમાં આ Wegner ગાડી તમને જોવા મળી જવાની છે. અને મોડલની વાત કરીએ તો 2011નું મોડલ તમને ગાડીમાં જોવા મળી જશે અને GJ 18નું પાર્સિંગ છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી એન્ટ્રીવાળી ગાડી છે. એકદમ સાચવેલી છે ગાડી. પાવર સ્ટેરિંગ અને ફોર વિન્ડો પાવર વિન્ડોમાં જોવા મળી જવાની છે. ગાડી સેન્ટર લોક છે. એકદમ મિત્રો ટીપ ટોપ કન્ડિશનમાં આ Wegner છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, કંપનીનું સાઉન્ડ સિસ્ટમ તમને ગાડીમાં ચાલુ જોવા મળી જવાનું છે. ગાડીના ટાયર સારા છે અને સીટ કવર સારા છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનની અંદર આ Wegner ગાડી તમને જોવા મળી જવાની છે. ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત 1 લાખ રૂપિયામાં આ Wegner ગાડી વેચવાની છે અને આ ગાડીની કિંમત મિત્રો ફિક્સ રહેવાની છે. હા મિત્રો, 1 લાખ રૂપિયાની કિંમત મિત્રો ફિક્સ ગાડીની છે. ગાડી તમને ગામ દેવળિયા, તાલુકો રાણપુર અને જિલ્લો બોટાદમાં જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તો તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ પર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને 1 લાખ આસપાસની ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને અમારો વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને આમાંથી કોઈ પણ ગાડી ગમે તો તે પણ લઈ શકે. મારુતિ સુઝુકીની Wegner ગાડી, આ Wegner ગાડી વેચવાની છે. આ Wegner ગાડી તમને સીએનજી અને એલએક્સઆઈ વેરિયન્ટની અંદર જોવા મળી જવાની છે. અને મોડલની વાત કરીએ તો 2014નો 11મા મહિનો, 2014-15નું મોડલ છે અને ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી અને સીએનજી સિક્વન્સી કિટની અંદર આ Wegner ગાડી જોવા મળી જવાની છે. ગાડી પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો છે. ગાડી સેન્ટર લોક છે અને ઓનરની વાત કરીએ તો ફક્ત ને ફક્ત બે ઓનર, એટલે કે સેકન્ડ ઓનર Wegner ગાડી છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ કંપનીનું સાઉન્ડ સિસ્ટમ છે અને બેટરી ગાડીમાં નવી નખાવેલી છે. ટાયર સારા છે અને સીટ કવર સારા છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ અને ટીપ ટોપ કન્ડિશન અંદર આ Wegner ગાડી તમને જોવા મળી જવાની છે. ગાડીની કિંમતની વાત કરીએ તો 2,25,000 રૂપિયાની અંદર આ Wegner ગાડી વેચવાની છે. મિત્રો, ગાડી જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું છે કે નોર્મલ ફેરફાર કિંમતમાં થઈ જશે. આ Wegner ગાડી તમને ગામ મોરબીની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.